પીએમ મોદીની મહત્વાકાંક્ષી યોજના પૈકીની એક એટલે આદર્શ ગામ યોજના. આ યોજના અંતર્ગત અમરેલીના સાંસદે અકાળા ગામ હોંશે હોંશે દત્તક તો લઈ લીધું, પરંતુ 5 વર્ષ બાદ પણ અકાળા ગામ હજુ પણ વિકાસ ઝંખે છે. અકાળા ગામની સ્થિતિનો ચિતાર મેળવવા એબીપી અસ્મિતાની ટીમ ત્યાં પહોંચી હતી. એબીપી અસ્મિતાની ટીમે લગભગ અડધો કલાક સુધી ગામમાં ફરી ક્યાંક વિકાસ થયો દેખાતો નથી તે નજરે જોવાનો પ્રયાસ કર્યો, પરંતુ અધૂરું બાંધકામ જોવા મળ્યું. આ અધૂરા બંધારાની સ્થિતિ જુઓ. આ બંધારા માટે ફાળવી તો દેવાયો છે 95 લાખ રૂપિયા, પરંતુ સમસ્યા એ છે કે સાંસદ નારણ કાછડિયાનો કાર્યકાળ પૂર્ણ થવા આવ્યો છતાં પણ બંધારાનું કામ પૂર્ણ નથી થયું. હવે સાંસદના પાપે હાલાકી તો જનતાને વેઠવી પડી રહી છે, કારણ કે અહીં બંધારાના પાપે બારે માસ પીવાના પાણીની સમસ્યા સર્જાયેલી જોવા મળે છે.
આદર્શ ગામ અંતર્ગત અકાળા ગામ છે તે અમરેલીના સાંસદ સભ્ય નારણ કાછડિયાએ છે તે દત્તક લીધું હતું. આજે તે ગામ છે, જોકે આ ગામ પહેલેથી જ સુખી સંપન્ન છે અને વિકસિત હતું તેવું ગામના લોકોનું કહેવું છે અને તેના જ કારણે કદાચ સાંસદ આ ગામ દત્તક લીધું હતું. ગામના આગેવાનો છે તેની સાથે વાત કરીશું અને કેટલી જરૂરિયાત છે અને હજુ પણ ક્યાં વિકાસ અટકે છે તેની વાત કરીશું. શું નામ છે આપનું?
જીલુભાઈ.
જીલુભાઈ, નારણભાઈએ આ ગામ દત્તક લીધું છે. દત્તક લીધા પછી કેવા કાર્યો કર્યા છે?
કાર્ય જો દત્તક લીધા પછી આ જે ઓલરેડી રહ્યું એ બધું થઈ ગયેલું છે ગામમાં. ત્યાર પછી દત્તક લીધું ને ત્યાર પછી થયેલું નથી, એ પહેલાં થઈ ગયેલું. જો આ સ્કૂલ રહી તો એમાં લખેલું છે જેમણે બનાવી છે દાતા. પછી ત્યાં અહીંયા આશ્રમ છે ત્યાં બી લખેલું છે કે જે બનાવે છે એ દાતા. પછી આ માધ્યમિક સ્કૂલ છે એ બી દાતાએ, ગામના દાતાએ જ બનાવેલું છે, કોઈ સરકારની ગ્રાન્ટ કે કોઈ વાપરેલું નથી.
સંસદ, આપનું શું કહેવું છે? નારણભાઈ છે તે દત્તક લીધો બાદ અને સાંસદ બન્યા છેલ્લા 5 વર્ષમાં કે છેલ્લા 10 વર્ષમાં વિસ્તારની મુલાકાતે કેટલી વખત આવે છે?
મુલાકાતે તો અચૂક આવ્યા કરે છે, પણ એનું જે બોલીને જાય છે એ કરી બતાવતા નથી. અને પહેલો પ્રશ્ન તો ગામનો એ છે કે ગામને નર્મદાનું પાણી હજી સુધી મળ્યું નથી. અને અમુક વાર મીડિયામાં એવી પણ જાહેરાત થઈ છે કે ગામમાં આરો પ્લાન છે, તો એ વાત બિલકુલ ને બિલકુલ તદ્દન ખોટી છે. ગામ અમારા ગામની નદીનું પાણી પીવે છે, ફિલ્ટર પાણી પીતું નથી.
બિલકુલ. તો નર્મદાનું પાણી નથી આવતું, તમે રજૂઆત કરી હતી?
રજૂઆત બે વાર પાણી ઉપરથી, એકવાર ઈશ્વરિયા સંપમાંથી આપેલું અને ત્યારબાદ ભીંગરાટથી, પણ અમારા ગામને મહીનું કે નર્મદાનું પાણી પીવાનો હજી સુધી લાભ મળેલ નથી.
બિલકુલ. તો પાણીની સમસ્યાઓ ગામમાં કેવી છે?
પાણીની સમસ્યા તો પૂરેપૂરી છે. પાણીની નર્મદાની અમારે ગાગડિયામાં નાખવાની વાત કરે છે, પણ પીવાનું પાણી નથી પૂરતું મળતું નર્મદાનું. અને ગામ લોકો એના દાતાશ્રીએ દાર નાખી, બોર નાખી અને ખરાબ પાણી અમે બધા પીવીએ છીએ અને ગાગડિયામાં નાખવાની વાત કરે છે તો પણ અમારે પીવાનું પાણી નથી મળતું.
પીવાનું પાણી નથી મળતું. સાંસદ સભ્યોની કામગીરી છે તે કેવી છે વિસ્તારમાં?
બિલકુલ હસોડી છે જ નહીં કામગીરી, બરોબર. નારાયણભાઈએ અકાળા દત્તક નહીં લીધું, અકાળાવાળાએ નારાયણભાઈને દત્તક લીધા છે એવું અમે કહીએ છીએ.
કેમ?
કોઈ પણ કાર્ય કંઈ કર્યું જ નથી, બરોબર. અમારા ગામના દાતાશ્રીઓએ જ કરેલું છે બધું.
તમે નારાયણભાઈ જોયા હતા ક્યારે છેલ્લે?
હે, નારાયણભાઈને જોયા જ નથી આ વરસ દીધા.
મતલબ આવ્યા હતા હવે?
હા, હવે પ્રમ દિવસે આવ્યા હતા, પણ ગામ સભા નથી કરતા, ખૂણે ખાસ કે મિટિંગો કરતા હોય. જો એ જ હાસા હોય તો ગામ સભા કરે અને ગામને હિસાબ આપી દે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય ને. હાસા હોય તો હામાં આવે ને.
તો પછી આ કઈ વિકાસ છે તે નારાયણભાઈ નથી કર્યો? કારણ કે ગામ તો વિકસિત લાગે છે.
ગામ વિકસિત છે, એ ગામના ઉદ્યોગપતિઓએ કામ કરેલા છે અને આ ગામની અંદર જેથી કરીને મોટામાં મોટા દાતાશ્રીઓએ મોટી મોટી સ્કૂલો બંધાવી છે, મોટા મોટા ગેટ બનાવ્યા છે. અને આ ગામને નારાયણભાઈએ સીસીટીવી કેમેરાની પણ વાત કરી છે. સીસીટીવી કેમેરો એક ગામને નથી મળ્યો. ત્યાર પછી આ ગામને વાઈફાઈ સાથે જોડવાની વાત છે, વાઈફાઈ પણ નથી જોડવામાં આવ્યું. અત્યારે તો પણ ફિલ્ટર પ્લાન્ટની વાત કરે છે, તો ફિલ્ટર પ્લાન્ટ શું, પણ સારું પીવાનું પાણી લાયક પણ આ ગામને પાણી નથી મળતું. નર્મદાની જે વાત કરે છે કે અમે ગામડે ગામડે નર્મદા પોગાડી છે, મારા અકાળા ગામની અંદર એક વખત બતાવી દે કે આ અકાળા ગામને નર્મદાનું પાણી મળ્યું તો તમે કહો તો હું જાહેર જીવન છોડવા માટે તૈયાર છું. બાકી આવી ખોટી વાતો કરી અને આ ગામની અંદર પાણીની પરિસ્થિતિ બહુ ખરાબ છે. આજે તમે પણ જોયું છે મીડિયા લોકોએ કે ગામને પાદરે ભોગળે જે પાણીનો અવેડો આવ્યો છે ત્યાં બૈરાઓ બહેનો ત્યાં આવીને કપડાં પણ ધોવે છે, પોતાને વાપરવા પૂરતું પીવા પૂરતું પાણી પણ નથી મળતું. એટલે વધારેમાં વધારે પાણી વિકટ આ પરિસ્થિતિ છે. અને તમે અહીંયા રોડ રસ્તા પણ જોયા છે કે જ્યાં માણસો હાલે છે ત્યાં રાતમાં એક્સિડન્ટ થાય, દિવસમાં પણ એક્સિડન્ટો થાય એવી પરિસ્થિતિવાળા છે. એક પણ દિવાલો પણ નથી કરાવડાવી શકતા. તો એમાં આ ગામને આદર્શ લેવાનું નથી. આ ગામે એને દત્તક લીધેલા છે. એટલે નારાયણભાઈને કહે કે તમે વિકાસ કર્યો પણ તમારા વાળનો વિકાસ કર્યો છે, બાકી આ અકાળા ગામનો એક રૂપિયાનો પણ વિકાસ નથી થયો.
નથી કર્યો નારાયણભાઈ વિકાસ?
નહીં, બિલકુલ નહીં. નારાયણભાઈ વિકાસ કર્યો જ નથી. આજે આપણે હાઈસ્કૂલનું કહેતા હોય તો આજે 25 વર્ષ હાઈસ્કૂલ બનેલી છે અકાળામાં. પછી પ્રાથમિક શાળા 10 વર્ષ પહેલાં બનેલી છે. તમામ મંદિરો આખા અકાળા ગામના તમામ નાગરિકના સાહ સહકાર અને સહયોગથી બધું બનેલું છે અને દાતાશ્રીઓની મદદથી. અને જે બંધારો ગણો, 95 લાખનો બંધારો આજે 45 40 લાખનો નથી દેખાતો, જે બાંધ્યો તરત ખાલી થઈ જાય છે. આ એનો વિકાસ છે નારાયણભાઈનો.
આ વખતે પરેશભાઈ છે ટક્કર આપી શકશે નારાયણભાઈને?
100%.
100% આપી શકશે.
કઈ રીતે?
હું એની કામગીરી ઉપરથી એવા કળાય છે એવું કે અમુક કામ નથી થયા તો પછી એ ઉપરથી એવું લાગે છે.
આપનું શું કેવું છે? પરેશ ધાનાણી છે તે હવે અહીંથી ઉમેદવાર છે, લાગે છે કે ટક્કર આપી શકશે નારાયણભાઈ?
પૂરેપૂરી આપી શકશે, કારણ કે એનું કામ સારા છે.
આપનું શું માનવું છે, પરેશભાઈ આપશે ટક્કર?
પરેશભાઈ 100% ટક્કર આપશે, કારણ કે તે યુવા કાર્યકર્તા છે અને જ્યારે 3 વર્ષ પહેલાં શેત્રુંજી નદીમાં જે આફત આવી ત્યારે ખડે પગે ઊભા રહેવાવાળો વ્યક્તિ છે અને તેને અમે સપોર્ટ આપવા તૈયાર છીએ.
શું કેવું, યુવા નેતા છે પરેશભાઈ, સપોર્ટ આપશે લોકો કે નારાયણભાઈ છે, પીઢ રાજકારણી છે, જીતી જશે?
ટક્કર પૂરેપૂરી આપશે અને અમે જીતાડીને જ બતાવશું પરેશભાઈને.
આપનું શું કેવું છે, નારાયણભાઈ પણ 10 વર્ષથી એમપી છે, કાંટેકી ટક્કર જોવા મળશે આ વખતે?
કાંટે કે ટક્કર નહીં, પણ આજે બીજેપીમાં પણ એવો માહોલ છવાઈ ગયો છે કે પરેશભાઈ ધાનાણી આવ્યા છે, એને 3 વિકેટ લીધી છે. એક દિલીપ સંઘાણી, પરસોત્તમ રૂપાલા અને ત્યાર પછી બાવકુભાઈ ઉંધાડ. હવે આ ત્રણની હેટ્રિક લીધી છે, ત્યાર પછી આ ચોથી વિકેટ પાડવા જઈ રહ્યા છે અને સારી એવી લીડથી, 1.5 લાખની વધારે લીડથી પરેશભાઈ ધાનાણી જીતે છે.
જીતી જશે પરેશભાઈ?
પરેશભાઈ 100% જીતે, નારાયણભાઈ હારી જ જાય એમ, 110% હારી જાય, કારણ કે કોઈ કામ કરી જ નથી 5 વર્ષમાં. નારાયણભાઈને અમે જોયા નથી ક્યારેય, ખાનગીમાં આવીને જતા રહે છે, જાહેર મિટિંગ કે કાંઈ કરી નથી ક્યારેય.